તો કેમ છો મિત્રો, મજામાં? બધા મજામાં છો? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણા વ્લોગની શરૂઆત કરી ઘરેથી 9 વાગ્યે થઈ ગઈ છે અને આપણે એકદમ નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે જવાનું છે વાડીએ, કેમ કે મેં કાલના વ્લોગમાં તમને જણાવ્યું હતું કે આપણે ઓલી દારની મોટર અંદર મોટર નાખી હતી આપણે દારમાં, 1 કલાક નાખી હતી, 1 કલાક મોટર કમ્પ્લીટ પાણીમાં હાલી ગઈ હતી. પણ અત્યારે મોર્નિંગમાં લાઇટ ફૂલ આવે છે, એટલે અત્યારે 9 વાગે ગયા, 6 વાગે લાઇટ ફૂલ આવી જાય. તો અત્યારમાં વાડીએ પછી જાવી છે, ત્યાં ચેક કરવી કેમ થયા, લાઇટ ફૂલ આવી ગઈ છે, મોટર ચાલુ છે કે શું છે એ પરિસ્થિતિ આપણે જોવા વાડીએ તો મજા આવવાનું છે. તો હાલો આગળ મળવી વ્લોગમાં. કોઈ નવા કોઈ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઈક કરી વાળજો. અને આપણું નામ છે ચાવડા અરુણ. તો મળવી વાડીએ જઈ, ત્યાં સુધી આરામ, જય માતાજી. તો ચાલો મિત્રો, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે. તો તમને એવું થતું છે કેમ હાંજ પડી ગઈ, પણ એમાં એવું હતું કે સવારમાં અમે ગયા મોટરનું કરવા, હું કે વાડી હું આવ્યો હતો, પછી એનું જે ટાટર આવે ને એ ખરાબ થઈ ગયું હતું. પછી ટાટર લઈને પાછા હું ત્યાં ગયો, અહીંથી એમાં 10 કિલોમીટર દૂર ગામડું થઈને ત્યાં કણે ગયો, ટાટર લઈને ટાટર રિપેર કરાવ્યું. પાછું ટાટર રિપેર કરીને પાછી પ્રોબ્લેમ થઈ ગઈ મોટરમાં, તે પાછા એ કારીગરને જ લેવા ગયા, કારીગરને લઈને પાછા આવ્યા ને બધું રિપેર કરાવીને બધું ઓકે કર્યું. અને તબિયત થોડીક આજ ખરાબ થઈ ગઈ હતી, કેમ કે આજ થોડુંક માથું ને બધું ભારે ભારે થઈ ગયું હતું, કેમ કે હમણાં 2-3 દિવસથી એક ધારા દોડા દોડી તડકામાં ના તે બધું કરી છે ને એટલે થાકી ગયા હતા. હવે મોટર ચાલુ થઈ કરી ગઈ હતી, કરી પછી ઘડીક હાલી તા, પછી લાઇટ વહી ગઈ હતી 2 વાગે. પછી જમીન તરત હું સુઈ ગયો હતો, અત્યારે જાગ્યો, અત્યારે 5:30 થઈ ગયા છે ટાઈમ. પણ હજી જાગ્યો હું ને ચાય પીધી, અને ચા પીવામાં એવું થયું કે અહીં વાડિયા જતા આપણે, જો ને વાડિયા આપણે આ જતા ને દૂધ એ બગડી ગયું હતું ટૂંકમાં આ તડકાઓના હિસાબે. એટલે આપણે જે ઓરિજિનલ ચાય આવે ને જે બ્લેક એ પીધી પછી. અને ઓરપની લોકો બધા છે ને આખું બધા, પણ એ લોકો ઘઉં જે ઓલા નીકળ્યા છે ને તે પાર્ટનર જોડે ભાગ પડી ગયા ટૂંકમાં, જે હાફ હાફ બંને બંને હાફ હાફ કરે ને એ હાફ હાફ થઈ ગયા. અને લગભગ મેક્સિમમ કેટલા ઘઉં છે તો બહુ મને ખબર નથી, લગભગ 100ની આસપાસ છે લગભગ. તો એ તો આ લોકો મથે છે, કેમ કે હમણાં ઓલું વાહન આવે ને એટલે એના ગામમાં જવા દેવાના છે આપણા ઘરે. અને પાણીનું તો એ મોટરનું કમ્પ્લીટ સેટઅપ થઈ ગયું, કેમ કે કારીગર પોતે અહીંયા હતા એટલે કમ્પ્લીટ કરી દીધું ને. જો ઓલી ચારો હતો ને વાટી લીધી આ બાજુ, થોડીક આ બાજુ થોડીક બાકી રહીશ, બાકી આ વાટી ગઈ. આજે લોકો ઘરના પાર્ટનરની લોકો આજ વાટતા હતા બધા ને બધી વટાઈ ગઈ. જુઓ થોડી ખાલી આ બાજુ બી છે. અને આજે ઓલું માતાજીનું કાર્ય પણ કરી રહ્યું તો મસ્ત જે શું કહેવાય, હાલો તમને બતાવું ડાર આગળ. પેલા આને જોઈ લો, ભૂરો, એ ભૂરા ભૂરા રામ રામ, એ ભૂરા રામ રામ.
આ પૂરો છે અમારો, પણ પૂરો અમારે બહુ ડેન્જરસ માણસ છે, કેમ કે એને શું કહેવાય, ખોટી ખોટી એને કોઈ વસ્તુની આમ હળી નહીં કરવાની, સમજાણું? એને જો હળી કરો તો એ ખારો થાય. અહીંયા અડવાનું નહીં. જો જો થાય, જો કેવું કરે. એને પછી કોઈની જરી કઈ શું કે ઓલી વેલ્યુ કરશે નહીં એમ. હળી કરો ને ગમે ખારો થાય. જો બહુ ખારો. કાળો ક્યાં ગયો? કાળો દેખાતો નથી. ચાલો તમને બોરિંગ આગળ જઈએ તો બતાવું વસ્તુ. વસ્તુ એટલે માતાજીનું કાર્ય કર્યું નહીં. રાધોડી જો જો ટાટો છે ને, આમાં પેલા જો ઓલું આ ટાટર હતું, પછી આમાં ચેન્જિંગ કર્યું, પછી આ કર્યું, પછી આમાં ફ્યુઝ ઓલા થઈ ગયા હતા, ફ્યુઝ ચેન્જ કર્યા, પછી પાછા એ કારીગર આવ્યા ને પછી જો ઓલું નીકળ્યું, જો દેખાય નહીં પડ્યું હોય. અને શું કહેવાય એને, એનું સારું નામ કાંઈક કીધું, નામ તો ભૂલી ગયો, પણ એ નામ હતું આનું સારું કાંઈક કીધું, નામ ભૂલી ગયો છું, પણ એ ચેન્જ કર્યું. હવે કમ્પ્લીટ થઈ ગયો, વાંધો નથી આવતો. પછી એ વયા ગયા હતા તો મોટર જો ચાલુ હતી, આ બધું પાણી પાણી કરી નાખ્યું, લીલું લીલું દેખાય. પછી અમારે રજકામ જવા દીધું અહીંથી. તો જો આ જળદેવકી ટૂંકમાં કહે ને, જે આપણે પાણી થઈને પછી બેસાડે, એ કાર્ય આજ મારા પપ્પાએ કર્યું એવું લાગે છે. વ્હાઈટ ધજા છે એ આજ અમે પહેલા આ ઝાડ દેખાય ને, ઝાડ બધી ઉપર લીધી, થોડીક બાકી રહી ખાલી. તો આ ઝાડ જે બધી નિકાલી આવી છે ને ટૂંકમાં, જો થોડીક બાકી છે ને આ બાજુ આ ઝાડ બધી બાકી છે, એટલે શું કે આ લઈ લીધી છે ને ઓલી બાકી છે. તો આમાં પછી આપણે ઓલી શું કહેવાય ખેડ કે ને ટૂંકમાં ટ્રેક્ટરથી બધું આ કરી નાખવાનું છે, કેમ કે આમાં આપણે વાવેતરનો પ્લાન કર્યો છે. વાવેતરમાં એટલે આપણે શાકભાજી વાવેતર કરવાના છે, એટલે આટલા વાવેતરનો પ્લાન છે આથી લઈ હા સુધી. એટલે કમી શાકભાજી વાવવાનો પ્લાન છે આપણો. અને રજકો આપણે જે ખેડૂતો બાજુ બે કેરા પાઈ દીધા હતા પાણીના, આ કાલે પાયો હતો બાજુ. એટલે વાવેતરનો પ્લાન છે આપણે. અને આમાં પછી વાવેતર કરશું આ રહ્યું ને એમાં આમાં. અને ઓલામાં બેમાં કપાસ, ત્રણ કપાસનો પ્લાન છે, પણ એક મહિના પછી, દોઢ મહિના પછી. ઓલા ઘણા મારું પાણી લોકો બધા ઘઉંનું ઓલું કરે બધું કામ.
કેમ કે પાર્ટનર એના ઘઉં લઈને લઈ ગયા છે ઘરે, આપણા ઘઉં ભાગમાં એ બધા અહીંયા પડ્યા છે હજી. હવે ભેગા કરે છે બધા, કેમ કે આપણું વાહન ગામમાંથી આવે જ છે, એટલે આવે એટલે ભરી વાળવાના છે. તો ચાલો આખામાં આપણે આંટો મારી લીધો. ખેતરમાં ગયો તો આંટો મારવા બીજે હતો ને થોડોક, કેમ કે ઓલો ઘઉં વાડામાં આપણે જે કટર મરાયું હતું ને ત્યાં આગળ કેવું બધું નુકસાન થયું છે બધું જોવા ગયો હતો. કટર માર્યું એટલે નુકસાન બહુ જાજુ થયું છે. હવે જવું છે ઘરે, કેમ કે ઘરેથી ઓલું વાહન આવે ને એમાં થોડી વસ્તુ નાખવાની છે ઘરેથી, ને વેસ્ટેજ કેટલું પડ્યું છે ઘરે, આપણે ઘરે નાખી દેવી ને એમાં. તો મળ્યું હવે ગામમાં જઈને મળ્યું હવે. તો કન્ટિન્યુ જો વ્લોગમાં મજા આવશે. ડબલું હતું, હું વિડીયો વ્લોગ ઉતારતો હતો ને એમાં ઘા કરી દીધું. રિક્ષા ઓલી આવે ને ત્યાં જવાનું છે ગામમાં.
હા ભાઈ, ગામમાં બેસીને જવાનું. ગાડી લઈ લો.
અમારે રસ્તો બહુ ખરાબ છે એટલા માટે જો બુલેટ કાંક અમારે આવું 500 મીટર આંકવાનું થાય છે, પછી અમારે જે પાકો રસ્તો આવે ને જે ડામર, એ રસ્તો જોડાણ થઈ જાય અમારે ચોટીલા વાળો. અને આવો રસ્તો રહ્યો ને અમારે, જો આવો કાચો રસ્તો રહ્યો ને અમારે 500 મીટર છે. જો આ બધું જંગલ છે બાકી બીજું તો. અને અમને અમારે શું આ થોડુંક માટીમાં બધું ડમ્પર ને એવું હાલતું હતું ને રસ્તો બધો ખરાબ થઈ ગયો હોય. રસ્તો સારો હતો.
હવે રસ્તો બને એટલે સારું લાગે હવે.
તો ચાલો મિત્રો, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને આપણે આપણી વાડીએથી આવીને એક આપણા કાકાની વાડીએ એ પાછા કાચરા ખાવા. જો આપણા કાચરા પાડે છે, એ કાચરો તો મને દે દેખાય પડ્યો, જો પડ્યો. હું જો બતાવું તમને, હું ભેગા કરું હો આપણે બેનો ભાગ. એમ બે બે નાના હતા ને ત્યારે બહુ અહીંયા કાચરા ખાવા આવતા. આજ ઘણા સમય પછી આવ્યા છે.
કંટાળો હોય, જ્યાં જવો ના ફોન કાઢી લે છે યુટ્યુબ વાળા.
હા, મામા જો ઊભા, એ મને શું કે ઓલે કે છે ટોચર દે.
એ ભણુભા, બાથરૂમ જાવ ત્યારે કયો છો કે હું બાથરૂમ
હા, પેલા કેવું પડે, બાથરૂમ જવાનું હોય ત્યારે ન કહેવાય. નહીં, આમાં ડોક ને ડોક બહુ રહી જાય. હા, બે આવા છે. હા,
ક્યાં?
તો ઘઉં ભરવા આવ્યા હતા વાડીએ, મેં તમને ઘઉં નથી બતાવ્યા. એ પિકઅપ થી ભરી ગયા, ભરી લીધા એમાં બધા. હવે ગાડી જઈ રહી છે. શું કહો છો?
જમીન કેવી છે? આવો ઊંડો થાય રોડો એક નકે.
હવે તો ગામમાં પકડી દેવાના છે.